TYBAના વિદ્યાર્થીઓ, તમારે થોડીક પરિભાષા અભ્યાસક્રમમાં છે. એમાંની ત્રણથી ચાર પરિભાષા આપણે કરેલી. તમે એને સંજ્ઞા કહો, પરિભાષા કહો, અંગ્રેજીમાં જેને ટર્મિનોલોજી કહેવાય. તો એવી એક પરિભાષા તમારે છે સન્નિધિકરણ, જેને અંગ્રેજીમાં juxtaposition, J U X T A P O S I T I O N, juxtaposition કહેવાય. ગુજરાતીમાં આપણે એને સહોપસ્થિતિ, સહ વત્તા ઉપસ્થિતિ અથવા સન્નિધિકરણ કહીએ છીએ. મૂળ લેટિન શબ્દ juxta, J U X T A, એટલે નેક્સ્ટ, નેક્સ્ટ એટલે પછીનું, અને બીજો શબ્દ ફ્રેન્ચ પોઝિશન. તો લેટિન શબ્દ જક્સ્ટા એટલે કે નેક્સ્ટ અને ફ્રેન્ચ શબ્દ પોઝિશનમાંથી જક્સ્ટા પોઝિશન એવો શબ્દ બનાવવામાં આવ્યો. એનું ગુજરાતી આમ નિકટ સ્થિતિ એવું થાય, પણ આપણે સન્નિધિકરણ અથવા સહોપસ્થિતિ, સહ વત્તા ઉપસ્થિતિ એવું કરીએ છીએ. મૂળ સંજ્ઞા ચિત્રકળાની છે, એમાંથી એ સાહિત્ય અને ખાસ કરીને કવિતા અને હવે તો વાર્તામાં, નિબંધમાં બધે જ વપરાય છે. ખાસ કરીને આધુનિક સાહિત્યમાં વપરાતી આ રચના રીતિ, ટેકનિક છે. કોઈ પણ બે સમાન કે વિરોધી એવા પાત્રો, વિચારો કે પરિસ્થિતિને સામસામે મૂકીને કે બાજુ બાજુમાં મૂકીને એક નવી ભાવ સ્થિતિ ઉપજાવવા માટે આ પ્રયુક્તિનો ઉપયોગ થાય છે. ફરી એકવાર કહું, કોઈ પણ બે સમાન કે વિરોધી એવા પાત્રો, વિચારો કે પરિસ્થિતિને સામસામે મૂકીને નવી ભાવ સ્થિતિ ઉપજાવવા માટે આ પ્રયુક્તિનો ઉપયોગ થાય છે. કેટલીક વાર સમાન વિચાર ધરાવતા પાત્રો, પરિસ્થિતિ કે પ્રસંગને પણ સામસામે મૂકીને એક નવો અર્થ સંદર્ભ પ્રગટ કરવામાં આવે છે. હું તમને સાદા શબ્દોમાં સમજાવું તો બે વસ્તુને નજીક મૂકીને એ બે વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરવા માટે લેખકો વારે વારે સન્નિધિકરણની પ્રયુક્તિનો ઉપયોગ કરે છે. દાખલા તરીકે સમૃદ્ધિ અને ગરીબી, સૌંદર્ય અને કુરૂપતા, પ્રકાશ અને અંધકાર, જીવન અને મૃત્યુ, એને બાજુ બાજુમાં મૂકવાથી બીજી પરિસ્થિતિ વધારે સારી રીતે સમજાય. આમ તો કળાના દરેક સ્વરૂપમાં આ પ્રયુક્તિનો ઉપયોગ થાય છે, પણ મૂળ ચિત્રકળાથી આ પ્રયુક્તિની શરૂઆત થયેલી. કમ્પેરિંગ અને કોન્સ્ટ્ર કોન્ટ્રાસ્ટ, સરખામણી કરો અને વિરોધ, આ બે આ પ્રયુક્તિની અંદર મહત્વના છે. સરખામણી કરો અને વિરોધ ઊભો કરો, કમ્પેરિંગ અને કોન્ટ્રાસ્ટિંગ, સરખામણી કરો અને વિરોધ ઊભો કરો. એક પાત્રની બાજુમાં બીજું પાત્ર મૂકો, એક પરિસ્થિતિની બાજુમાં બીજી પરિસ્થિતિ મૂકો. દાખલા તરીકે જયંત ખત્રીની વાર્તા કૃષ્ણ જન્મ. એક બાજુ બિલકુલ ગરીબો છે, કોથળો પહેરીને ચાલનારા, કોથળા પર પ્રસૂતિ કરનાર, અને બીજી બાજુ રેશમી વસ્ત્ર ધારણ કરનારા છે. તો બેઉને બાજુ પર મૂકીને લેખક બેઉ પરિસ્થિતિ વચ્ચેનો વિરોધ પેલા બાળકને સમજાવે છે. સુરેશ જોશીની જન્મોત્સવ વાર્તા, એક બાજુ કૃષ્ણનો જન્મ અને બીજી બાજુ ઝૂંપડીની અંદર થતો બાળકનો જન્મ, અને કૃષ્ણને પણ જીવવાનું છે એટલે એના પિતા એને ગોકુળ છોડી, મથુરા છોડીને ગોકુળ મૂકવા જાય છે નંદને ત્યાં. આ ગરીબ બાળકે જીવવું હોય તો એક ડોહા પાસે જઈ અને એનો પગ મરડાવી, જેથી એ લંગડો થાય અને ભવિષ્યમાં ભીખ માંગીને જીવે. તો બે જન્મ ની આખી વાત ને બાજુ પર મૂકી અને જે સહોપ સ્થિતિને કારણે આખી પરિસ્થિતિ તમારી સામે ઊભી કરે છે. ક્યારેક એકાદ વાક્ય, all is fair in love and war, એક બાજુ પ્રેમ, બીજી બાજુ યુદ્ધ, કેવી બિલકુલ વિરોધાભાસી પરિસ્થિતિ, પણ પ્રેમમાંય બધું ચાલે અને લડાઈમાંય બધું ચાલે, ત્યાં કોઈ નિયમો તમે લાદી શકો નહીં. All is fair in love and war. તો આ સહોપસ્થિતિ. તમે ભગવતી કુમાર શર્માની સમય દ્વીપ નવલકથા વાંચો તો એક વાક્ય આવે, ફૂંક મારી દીવો ન ઠરાય. અને કેટલા બધા સમય પછી ફરી પાછું એ જ પરિસ્થિતિ આવે, તો આ જક્સ્ટાપોઝિશન, બે પરિસ્થિતિને બાજુ પર મૂકી અને પેલા પાત્રના મનમાં શું ચાલે છે એ આપણને બતાવે છે. ઓલ્ડ મેન એન્ડ સીમાં સાંતિયાગો અને પેલી મહબીન માછલીની દશા તમે જુઓ તો બે ભિન્ન પરિસ્થિતિ કે સ્થળની સહ ઉપસ્થિતિ કે બે પરિસ્થિતિ એટલે અમીર ગરીબ, જીવન મૃત્યુ. હેમિંગવેની વાર્તા ઇન્ડિયન કેમ્પ, પિતાને એને દુનિયામાં જીવન કેવી રીતે આવે તે બતાવવું છે, પણ જીવન સાથે મૃત્યુ સંકળાયેલું છે. પિતા જન જીવન બતાવવા માટે એને બાળકના જન્મની પ્રક્રિયા બતાવવા માંગે છે, પણ એ જ ક્ષણે મૃત્યુની કુરૂપતા પણ એણે જોવી પડે છે. તો આ સહોપસ્થિતિ દ્વારા લેખકે જે સિદ્ધ કર્યું એ એ કર્યું કે આ બંને ઘટના એકમેક સાથે સંકળાયેલી છે. તો સહોપસ્થિતિ, સન્નિધિકરણ, જક્સ્ટાપોઝિશનની પ્રયુક્તિ વડે લેખક ઘણું બધું સિદ્ધ કરતો હોય છે. ખાસ કરીને એક નવો અર્થ સંદર્ભ એ વાંચનારના મનમાં પ્રગટ કરી આપે છે. તમે જયંત ખત્રીની કૃષ્ણ જન્મ, સુરેશ જોશીની જન્મોત્સવ, ભગવતી કુમાર શર્માની સમય દ્વીપ, હેમિંગવેની the Indian camp કે હેમિંગવેની જ Old Man and the Sea, Suresh જોશીની વાર્તાઓમાં બે સમાંતર કથા ચાલે એની સહોપસ્થિતિ, થીગડું, તો એના દ્વારા પણ એક નવો અર્થ પ્રગટાવવામાં લેખક સફળ થતો હોય છે. તો જક્સ્ટાપોઝિશન, સન્નિધિકરણ, સહ ઉપસ્થિતિ, નિકટ સ્થિતિ, આ બધા એના પર્યાય છે.